જય ભીમ, નમો બુદ્ધાય. ઘણા સમયથી આપણે જે એસટીના કર્મચારીઓના જે પ્રાણ પ્રશ્નો બાબતે જે લડત આપીએ છીએ, એ લડત કોઈ વ્યક્તિ વિરુદ્ધ નથી, કોઈ સંસ્થા વિરુદ્ધ નથી, કોઈ અધિકારી વિરુદ્ધ નથી કે કોઈ યુનિયન વિરુદ્ધ નથી. આજે આપણે લડત આપીએ છીએ એ દેશને બચાવવા માટેની લડત છે. એસટીની અંદર પચાસ હજાર કર્મચારી છે. ગુજરાત એસટીની અંદર પચાસ હજાર કર્મચારી છે. એસટીની અંદર અમુક હલકાઓ, અમુક યુનિયનના પાગિયાઓ, અમુક અધિકારીઓ એસટી નિગમને પોતાના બાપની જાગીર સમજીને બેઠા છે અને એસટીના કર્મચારીને પોતાના ગુલામ બનાવવાની કોશિશ કરે છે. આપણે એની સામેની આ લડાઈ છે. આજે ઠેક ઠેકાણે ઓલ ગુજરાતની અંદર ઠેક ઠેકાણે એસટીના કર્મચારીઓની જે પીડા છે એ આજે પાંચ છ મહિના અંદર જે મેં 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 જે મહેસૂસ કરી છે, જે મેં સમજી છે, એ મને ખુદને ખ્યાલ છે. આજે દીકરીઓના એટલા ફોન આવે છે, ડ્રાઈવર, કંડક્ટર, મિકેનિકલ, અમુક અધિકારીઓને પણ આપને ફોન આવે છે કે નરેશભાઈ, અમારે અમુક કામ કરવા હોય ને છતાં અમે કામ નથી કરી કરી શકતા. અને એસટીની અંદર અમુક અમુક યુનિયનના આગેવાનો જે એસટીને ખોટના ખાડામાં ઉતારવાનો પૂરેપૂરો પ્રયત્ન કરે છે. ખોટી રીતે ઓવર ટાઈમ લખાવી પગાર લેવો, ખોટી હાજરી પુરાવી, એક એક મહિનાના એક એક મહિના સુધી રજામાં હોવા છતાં પચાસ પચાસ હજાર રૂપિયા પગાર ખોટો લેવો, કન્સ્ટ્રક્શનમાં, બાંધકામમાં એસટીનો જે જે બસું છે એ બસુના જે ખર્ચ ખર્ચની અંદર જે ગોટાળા કરવા, ટિકિટની અંદર કેન્ટીની કેન્ટીનમાં જે કેન્ટીનના પરવાનાદાર છે એ લોકો પાસેથી હપ્તા લેવા, આવા મસ્ત મોટા કૌભાંડ એસટીની અંદર એસટીના અધિકારીઓ કરે છે. આપણે એવું નથી કહેતા કે દરેક અધિકારી ભ્રષ્ટાચારી છે, પણ જે અમુક અમુક અધિકારી જે ભ્રષ્ટાચાર છે આપણે એની સામે ફાઇટ આપવાની છે. આજે એસટી નિગમ ઉપર પચાસ હજાર લોકોના ઘરનું ગુજરાન ચાલે છે. આ ગુજરાન ભવિષ્યમાં પણ ના અટકે અને દેશને કોઈ જાતનું ખોટું નુકસાન ન થાય અને પોતાના ઘર ન ભરાય, એની સામે આપણે લડાઈ લડીએ છીએ.
આજે અમુક અમુક એસટીના અધિકારીઓ બીજા અધિકારીઓને ગેરમાર્ગે દોરી અને ખોટા કામ કરાવે છે, જે લોકોને નથી કરવા. તો આજે આ વિડીયો બનાવવાનું ખાસ મારું કારણ એટલું જ છે કે જે જે અધિકારીઓ જે સમાનતામાં માનવાવાળા છે, એક જાડેજા સાહેબ કરીને છે, ડીસી છે, અને એક ખાતરોજા સાહેબ, લગભગ એક મારા મિત્રએ કાલે મને વાત કરી, નરેશભાઈ સમાનતાવાદી મેં કોઈ અધિકારી જોયા હોય તો આજે ખાતરોજા ખાતરોજા સાહેબ છે અને ડીસી જાડેજા સાહેબ છે, જે જામનગર ખાતે અત્યારે છે. આપણે કોઈ દિવસ વાત નથી થઈ, પણ જે સારા માણસો છે, જે સારા અધિકારી છે, એની તો આ વાત કરવી ન ભૂલાય, એની ફરજિયાત વાત આપણે કરવી પડે. પણ જે ભ્રષ્ટાચારી બની બેન દીકરીઓના શોષણ કરવા, કઈ રીતે પૈસો કમાવવો, કોઈ રીતે કઈ રીતે પોતાના ઘર ભરવા, આ લડાઈ આપણે એની સામેની છે. જે સત્તામાં બેઠેલો વ્યક્તિ છે, જે પદાધારી પદાધિકારી છે, એ લોકોને ક્યાંય જ્ઞાતિ જ્ઞાતિવાદ એને એને આડો આવતો નથી. એને સત્તાનું જે કાર્ય છે, જે સત્તાની રૂએ એને જે કામ કરવાનું છે, એ એ કામને ધ્યાનમાં રાખીને જ એને એને હાલવાનું હોય છે. પણ આજે અમુક જ્ઞાતિવાદી જે કીડાઓ છે, જે જ્ઞાતિવાદી લોકો છે, આજે દરેક સરકારી બ્રાન્ચની અંદર તમને કહો એને એનો એની જમાવટ કરી દીધી છે કે અમે કહીએ એટલું જ થાય, આ જે કાંઈ છે અમારા પોતાના બાપની પેઢી છે. એટલે જે અધિકારીઓ છે, આજે અમારો વિડીયો ખાસ બનાવવાનું કારણ એવું છે કે જે અધિકારીઓ અમુક જે જે સાચા રસ્તા ઉપર હાલે છે ને સત્યને સાથ દે છે, એ લોકોને હું ખાસ કહેવા માગું છું કે તમને કોઈ પણ જાતનું દબાણ હોય, પ્રેશર હોય, તો મારી જેવા કાર્યકરો તમારા માટે પણ લડવા તૈયાર છે. તમે લોકો આજે સત્યની રાહે હાલો છો, તમે કર્મચારીના હિતમાં કામ કરો છો તો કરો જ, કેમ કે અમુક તમારી લોકો તમારી જેવા અધિકારીઓના હિસાબે જ આજે દેશ ટકી રહ્યો છે. બાકી તો ઠેક ઠેકાણા ભ્રષ્ટાચારીઓ ભર્યા જ છે. પણ જે લોકો આજે અડગ થઈ અને સત્યનો સાથ આપે છે, લોકોના જીવનની અંદર પરિવર્તન કેમ લાવવું એવા વિચારો, એવા સદવિચારો જેના મનમાં છે, એ વિચારો કોઈ બી કારણોસર તૂટે નહીં. અને આજે તમે તમારું કામ કરો છો એ કામ ચાલુ રાખો, ક્યાંય પણ અડચણરૂપ થાય ને મારી જેવા અઢળક કાર્યકરો ઊભા છે તમારી પાછળ. એવું ન સમજવું કે ઉપલો અધિકારી તમને ગોટાળે ચડાવી દે. આજે ઉપલો અધિકારી કદાચ તમને ગોટાળે ચડાવવાનું કરશે ને તો મારી જેવા એને ગોટાળે ચડાવી દે.
ભ્રષ્ટાચાર, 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 કૌભાંડ, આજે મસ્ત મોટા કૌભાંડ. આજે હમણાં બે દિવસ પહેલાં જ ક્યાંક આપણે યુવરાજસિંહ જે વિદ્યાર્થી નેતા છે એમણે કાંઈ એમણે પણ આજે ભરતી કૌભાંડ બહાર પાડ્યું છે. એની અંદર પૈસા લઈ અને ભરતી કરવામાં આવતા એ રીતનું જે કૌભાંડ બહાર પાડ્યું છે. તો આવા કૌભાંડ ન થાય એના માટે જે અધિકારીઓ, જે નિષ્ઠાવાન અધિકારીઓ છે એ લોકો આવી રીતે અડગ ઊભા રહી અને લોકોના પડખે રહી અને એને ન્યાય અપાવે. બાકી મારી લડત છે ભ્રષ્ટાચારીઓ, કૌભાંડી અને લાંચિયાઓની વિરુદ્ધ છે. અને આજે એસટીના પચાસ હજાર પચાસ હજાર કર્મચારી છે એના ઘરે તાવડી ટેકો ન લઈ અને એને રોડ ઉપર રઝળતા ન થવા દેવા ન થવા દઈને એના માટેની મારી આ લડાઈ છે. એટલે કોઈ એવું સમજવું નહીં કે કોઈ વ્યક્તિ વિરુદ્ધ મારી લડાઈ છે, કોઈ યુનિયનવાળા વિરુદ્ધ લડાઈ છે. યુનિયન ઘણા યુનિયનવાળા પણ મને સહકાર આપે છે, કેમ કે જે સાચા છે ને એ લોકો સાચાને સહકાર આપવાના જ છે. પણ એ લોકોને ક્યાંક ને ક્યાંક તકલીફો નડતી હોય છે, એ લોકો ખુલીને બહાર આવતા નથી. સમય આવશે ત્યારે બધા બહાર આવશે. ઓલ ગુજરાતની અંદરથી ઘણા એવા ડેપો છે ત્યાંથી મને યુનિયનના હોદ્દેદારોના ફોન આવે છે કે નરેશભાઈ, એસટીની પથારી ફેરવી દીધી છે અમુક અમુક હલકાવે, પણ આ તમારી જીત હું થાવા નહીં દઉં. અને આજે કર્મચારીઓને હેરાન કરવાનું જે ચાલુ કર્યું છે, જોકે વર્ષોથી ઓગણીસો ને સાઠથી જ્યારે એસટી હરકતમાં આવી ત્યારથી ચાલુ જ છે, ત્યાર ત્યારથી ભ્રષ્ટાચાર ચાલુ જ છે. પણ સમય સમયે કોઈ કાર્યકર જાગતા હોય છે અને કામ કરતા જ હોય છે. આજે મહાપુરુષોએ જે દેશ માટે બલિદાનો આપીને ગયા છે તો એમના થકી આજે દેશ ચાલે છે, એમના થકી દેશ આજે આઝાદ છે. તો આવા નાલાયકો, ભ્રષ્ટાચારીઓ આ દેશને ગુલામ પાછો ન બનાવે એના માટેની આપણી લડત છે. તો આ લડતની અંદર ગુજરાત એસટીના ગુજરાત એસટીના પચાસ હજાર કર્મચારીને હું કરબદ્ધ વિનંતી કરું છું કે મને સહકાર આપો. તમારો સહકાર હશે એટલે આપણે ભ્રષ્ટાચાર છે એ બધો નાબૂદ કરાવી શકશું. તમારે તમારી સાથે જે અન્યાય થાય છે એ તમને ટાઈમ ટાઈમ પર ન્યાય ન્યાય અપાવીશું. તમારી વિરુદ્ધ કોઈ જાતનો અન્યાય થવા નહીં દે. પણ મારે હાલ જરૂર છે આ ગુજરાતના ગુજરાત એસટીના પચાસ હજાર કર્મચારીની. અને આ વીડિયો છે ને ખાસ એ ભ્રષ્ટાચારીઓ માટે જ છે કે તમે એવું ન સમજતા કે તમે સાચા લોકો છે એ તમારા સહકારમાં ઊભા રહે. જ્યારે આ પવન ફેંકાશે ને ત્યારે તમારી જેવા ભ્રષ્ટાચારી ક્યાંય ઉડીને પડી જાય. છેલ્લે તો સત્ય જ ઊભું રહેવાનું છે, એટલું યાદ રાખજો. જય ભીમ, નમો બુદ્ધાય.